અલ્યા ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. આ બાબા. ડાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, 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 ખોલ.
તો રાધાજીનો, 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 રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા. પાછા તાળી ભૂલી ગયા યાર, તમે ભૂલી ઘડીકમાં જાઓ. એ સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા માયા લગાડી. જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ. એ તમે રંગના કાળા રે કનૈયા મુરલી વાળા રે, એ કાળા રંગના કાળા, તમે રંગના કાળા રે કનૈયા મુરલી વાળા રે, છતાં છો બહુ રૂપાળા, બહુ રૂપાળા, બહુ રૂપાળા, લાગો બહુ રૂપાળા રે, એ કાના મુરલી વાળા રે. હા, એ લાલા મુરલી વાળા રે, એ લાલા મુરલી વાળા રે. હા, જય મુરલીધર મહારાજ, જય મુરલીધર મહારાજ. એ માગો, એ માગો 20 આપે 30 મારો, એ માગો માગો, એ માગો 20 આપે 30 મારો, દ્વારિકાધીશ એવો રંગીલો રાય રણ છોડશે. એને ખજાને ક્યાં કાંઈ ખોટ ખોટ ખોટ. સત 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 દેવીદા, સત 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 દેવીદા, સત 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 દેવીદા. ક્યાંક ભજન ગાવાની ઈચ્છા થાય, પણ આયા આવું એટલે કેવલ ને કેવલ.
मटके मटके झटके मारे हैं तू जशोदा तो हम भी कुमारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं हम। मटके मटके झटके मारे हैं तू जशोदा तो हम भी कुमारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं हम। चाहे दम निकली दम है कसम तेरी कसम, तुझे आज छोड़ेंगे ना हम।
એ મટકી તોડ રે.